Navsari ના અમલસાડ ગામે એકતા નવયુગ ગણેશ મંડળે એક અનોખી પહેલ કરી. મંડળે હીરા ઉદ્યોગમાં ચાલી રહેલી મંદી દૂર કરવાના ઉદ્દેશ્યથી સિન્થેટિક પિંક ડાયમંડથી સજાવેલી ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી છે. છેલ્લા 35 વર્ષથી આ મંડળ દર વર્ષે ગણેશ મૂર્તિની ગણેશ ચતુર્થી દરમિયાન વિવિધ પદાર્થોમાંથી બનાવેલી અનોખી મૂર્તિઓ સ્થાપે છે. અગાઉના વર્ષમાં અગરબત્તી, ફૂલો અને છાણા જેવા પદાર્થમાંથી મૂર્તિઓ બનાવવામાં આવી હતી. આ વર્ષે હીરા ઉદ્યોગની મંદીને દૂર કરવાના આશયની સાથે મંડળે સિન્થેટિક પિંક ડાયમંડનો ઉપયોગ કરી અને ગણેશજીની મૂર્તિને સજાવી છે. આ પહેલ ન માત્ર ધાર્મિક મહત્વ ધરાવે છે, પરંતુ સ્થાનિક ઉદ્યોગોની પ્રગતિ માટે પણ એક પ્રતિકાત્મક પ્રયાસ છે.
દર વખતે અમે અલગ અલગ બનાવીએ છીએ. કોઈ વખતે રુદ્રાક્ષની, મરીની, અગરબત્તીની, બધી જાત જાતની બનાવી છે. પણ આ વખતે અમારું ખાસ મંતવ્ય એ છે કે અમે આ વખતે ડાયમંડની બનાવી છે. ડાયમંડની એટલા માટે બનાવી છે કે Navsari નગરી એ આપણી ડાયમંડ નગરી તરીકે ઓળખાય છે.
આ વખતે અમે બાપાની મૂર્તિ જે છે તે પિંક ડાયમંડ્સથી સજાવી છે. અમે 2 મહિના પહેલાં બાપાની મૂર્તિ લઈ આવ્યા હતા એન્ડ અમે શૃંગાર ચાલુ કરી દીધો હતો. અમે લાસ્ટ 35 યર્સથી આવું કરીએ છીએ કે અમે બાપાને જાતે શૃંગાર કરીએ છીએ. આપણા અમલસાડમાં જોવા જઈએ તો આવું કોન્સેપ્ટ કોઈ જ નથી કરતું કે જાતે શૃંગાર કરે છે.